Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાબરકાંઠામાં સાંજે પાંચ કલાકે વિજય વિશ્વાસ સંમેલન યોજાશે. એક લાખથી વધુ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને તમામ પ્રકારની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાબર ડેરીથી રામપુરા ચોકડીનો રસ્તો બંધ રહેશે. પીએમના આગમનને લઈ પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દીધો છે. તૈયારીઓ પણ તેજ થઈ છે. આખરી ઓપ તૈયારીઓને આપવામાં આવી રહ્યું છે. ગુજરાત પ્રવાસે વડાપ્રધાન છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, વડાપ્રધાન આજે સાબરકાંઠાની મુલાકાતે છે, વિજય વિશ્વાસ સંમેલન પહેલા કેવી તૈયારીઓ?
જી, સાંજે પાંચ કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાબરકાંઠા લોકસભા બેઠક માટે જનસભાને સંબોધિત કરશે. તેઓ હિંમતનગર ખાતે જનસભાને સંબોધિત કરવાના છે. મારી પાછળ આપ જે મુખ્ય ડોમ, મુખ્ય સ્ટેજ જે આપ જોઈ રહ્યા છો, જેમાં ફ્રન્ટ સાઈડ લખેલું છે વિજય વિશ્વાસ સભા. આ વિજય માટેની, આ વિશ્વાસ સાથેની સભા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધિત કરશે. ખાસ કરી સ્લોગન મહત્વના છે, નીચે પણ લખેલું છે ફરી એકવાર મોદી સરકાર અબકી બાર ચારસો પાર. તો આ વિશ્વાસ સાથે વિજય વિશ્વાસ સભાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધિત કરશે. સાબરકાંઠા લોકસભા બેઠક, મહેસાણા, પાટણ અને અમદાવાદ પૂર્વ, આ ચાર લોકસભા બેઠક માટેની આ જનસભા છે. આ ચાર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર આ જનસભાની અંદર હાજર રહેશે, તેના કાર્યકર્તાઓ હાજર રહેશે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે એક લાખ કરતાં વધુ જનસભાની અંદર સંખ્યા જે છે તે કાર્યકર્તાઓની, નેતાઓની જે છે તે પહોંચશે. તમામ તડામાર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. સૌથી પહેલા સાડા ત્રણ કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનાસકાંઠા માટેનો ચૂંટણી પ્રચાર કરશે. તેઓ ડીસાની અંદર એક જનસભાને સંબોધિત કરવાના છે. ડીસાની જનસભા પૂર્ણ કર્યા બાદ પાંચ કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હિંમતનગર ખાતે પહોંચશે આ જનસભાને તેઓ સંબોધિત કરવા માટે. આજે ગુજરાત સ્થાપના દિવસ પણ છે અને પોતાના હોમ સ્ટેટ, પોતાના ગૃહ રાજ્યની અંદર પ્રધાનમંત્રી આજથી જનસભાને સંબોધિત કરીને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ જે છે તે કરી રહ્યા છે. આવતીકાલે પણ તેઓ ચાર જેટલી જનસભાને સંબોધિત કરશે અને ચૌદથી પંદર જેટલી લોકસભા સીટો છે તેના માટે પ્રધાનમંત્રી આ બે દિવસની ગુજરાતની ટૂંકી યાત્રા દરમિયાન પંદર જેટલી લોકસભા બેઠક માટે ચૂંટણી પ્રચાર કરવાના છે અને આવતીકાલે તેઓ સાંજે પરત અન્ય રાજ્યના ચૂંટણી પ્રચાર માટે પહોંચશે. પરંતુ તે પહેલા તડામાર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. અહીં પણ હું આપને પાછળના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે આ તમામ વ્યવસ્થા જે છે તે આ ડોમની અંદર રાખવામાં આવી છે. મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ એકઠા થાય તે પ્રકારનો દાવો જે છે તે ભાજપ તરફથી કરવામાં આવી રહ્યો છે અને કેસરિયા રંગથી પૂરો સભા મંડપ જે છે તેને શણગારવામાં આવ્યો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાંચ કલાકે હિંમતનગરના આ સભા મંડપમાં પહોંચશે, વિજય વિશ્વાસ સભાને તેઓ સંબોધિત કરશે. સાથે જ ચાર જેટલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારો, જેમાં સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અમદાવાદ પૂર્વના ઉમેદવારો પણ આ સભાની અંદર હાજર રહેશે. તો તમામ તડામાર તૈયારીઓ પરિપૂર્ણ થઈ ચૂકી છે. હવે રાહ જોવાઈ રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની. ગુજરાતના સ્થાપના દિવસે ગુજરાતના પુત્ર અને પ્રધાનમંત્રી એવા મોદી આજથી આ જનસભા દ્વારા પ્રચારનો શ્રી ગણેશ કરી રહ્યા છે અને તેઓ અલગ અલગ છ જનસભા જે છે તે બે દિવસીય તેમની યાત્રા દરમિયાન સંબોધિત કરશે.
જી નિકુંજ, આભાર આપનો.